નમસ્કાર મિત્રો. મિત્રો, નેતાઓને ડેરીમાં રસ કેમ? નેતાઓને સહકાર ક્ષેત્રમાં આટલો રસ કેમ? નેતાઓ ધારાસભ્ય બની જાય છે, નેતાઓ મંત્રી સુધી બની જાય છે, આમ છતાં પણ ડેરીમાં તેની નજર રહેતી હોય છે. એવું તો શું છે? એવો તો શું ખજાનો છે? શું હજારો કરોડનો વહીવટ તેમને આકર્ષિત કરે છે કે પછી અન્ય કારણો છે? સેવા કરવા આવવી હોય છે કે પછી મેવા ખાવા આવવા હોય છે? આટલો બધો રસ કેમ છે? મલાઈની પાછળ દોડતા હોય છે કે પછી ખરા અર્થમાં લોક જાગૃતિ માટે, લોકસેવા માટે દોડતા હોય છે? વિસ્તારથી જાણીએ આજના વિડીયોમાં. પહોંચ, પકડ અને પૈસા. કહેવાય છે કે સહકાર ક્ષેત્રમાં, ડેરીના રાજકારણમાં આ ત્રણેય વસ્તુ છે. ઉપરથી નીચે સુધી તમારો સંદેશ પહોંચે, પબ્લિક પબ્લિક કરી દો, મોટા નેતા આવતા હોય, તમારી પાસે એક આયોજન રહે, તમારી પહોંચ પહોંચે નીચે સુધી, તમારી પકડ રહે પશુપાલકો પર, મતદારો પર. અને ત્રીજી વાત છે કે પૈસા તો છે જ તે. હજારો કરોડનો વહીવટ, ખાલી બનાસ ડેરી વીસથી બાવીસ હજાર કરોડનો વહીવટ, અમૂલ ડેરી પંદર હજાર કરોડ જેટલોનો વહીવટ, સાબર ડેરી સાડા નવ હજાર કરોડ જેટલાનો વહીવટ, દૂધસાગર ડેરી આઠ હજાર કરોડ જેટલાનો વહીવટ, સૂમૂલ ડેરી સાત હજાર કરોડ આજુબાજુનો વહીવટ. વાત એ છે કે આટલા મોટા મોટા આંકડાઓ અને તેની વચ્ચે રમતા નેતાઓ, સામાન્ય વ્યક્તિને અને તેમાં પણ પશુપાલક ન હોય તો તેને આમાં ખબર પણ ના પડે. એટલા માટે જ આપણે ત્યાં સક્રિય રાજકારણની વાતોમાં આ બધી વાતો ખૂબ ઓછી થતી હોય છે. વિસ્તારથી વાત કરવી છે કે શું ચાલી રહ્યું છે. ચાર ચૂંટણી આવનાર સમયમાં અમૂલ ડેરીની, બનાસ ડેરીની, દૂધસાગર ડેરીની, સૂમૂલ ડેરીની, અને તેના અત્યારથી પડઘા પડી રહ્યા છે. આણંદમાં આણંદ કલેક્ટર ઓફિસ ખાતે અમૂલ ડેરીને લઈને ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો અને એક પછી એક લોકો આવી રહ્યા હતા. બાલાસિનોરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક પણ હતા અને ત્યાં કોંગ્રેસ રચિત પેનલના લોકો પહોંચતા જબરદસ્ત ઝઘડો થયો હતો. આમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમાં કંઈ નહીં, આમાં બધા જે આવે ને એમાં મોટા ભાગના લોકો શકમંદ હોય છે. આમાં કોઈ પાર્ટી નહીં પરંતુ નેતાઓ ચાલતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી જ્યારથી મેન્ડેટની પ્રક્રિયા શરૂ કરી છે ત્યારથી ડખા પણ ખૂબ જોવા મળી રહ્યા છે. ફક્ત ભાજપના નેતાઓ નહીં, કોંગ્રેસના નેતાઓ આમાં પડે ને તો એ પણ મોટા મોટા કરપ્શન કરે. વાત છે અમૂલ ડેરીની. અમૂલ ડેરીની ચૂંટણી છે એ વાત થઈ. ઉપરથી ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદ પરમારે પત્રકારોને બોલાવ્યા અને કહ્યું કે અમૂલ ડેરીમાં ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, હવે હું ચૂંટણી લડીશ. ગઈ વખતે બે મતથી હાર્યો હતો, આ વખતે લડીશ. પાટીલ સાથે બેઠક થઈ હતી. સી આર પાટીલે કહ્યું કે મોટા ભાઈ તરીકે તમને કહું છું, તમે માની જાઓ, તો જેને મેન્ડેટ આપીએ એને જીતાડવામાં મહેનત કરજો. જવાબમાં ગોવિંદભાઈએ કહ્યું કે નાના ભાઈનું બધું લઈને મોટા ભાઈને શું મળશે, તમે મને મેન્ડેટ આપો. ત્યાં સુધીની વાત અને ત્યારબાદ અમુક કલાકોમાં પાણીમાં બેસી ગયા.
તો એમણે જે ભ્રષ્ટાચારની વાત કરી હતી એનું શું થયું? આમ ખૂબ મોટી વાતો છે. અમૂલ ડેરીની ચૂંટણી આવનાર સમયમાં આવશે, જોઈએ શું થાય છે. બીજી વાત છે બનાસ ડેરીની. બનાસ ડેરીમાં આજે શંકરભાઈ ચૌધરીએ ખૂબ મજબૂત પકડ બનાવી છે. હજારો કરોડનો વહીવટ અને પશુપાલકો સુધી પહોંચતા પૈસા. વાત એ છે કે અત્યારે તો શંકરભાઈ ચૌધરીની સામે કોઈ બતાઈ નહીં રહ્યું. આવનાર સમયમાં બેઠ આ ચૂંટણી બિનહરીફ થાય તો પણ નવાઈ નહીં, શંકરભાઈ જ ચેરમેન રહે તો પણ નવાઈ નહીં. ભૂતકાળમાં એવી વાતો પણ ફરી હતી કે શંકરભાઈને મંત્રી પદ સુધીની ઓફર હતી, પરંતુ એમણે sahkar nu rajkaran પકડી રાખ્યું, ડેરીને પકડી રાખી અને આજે વિધાનસભાના અધ્યક્ષ બની ગયા. ભૂતકાળમાં જે વિધાનસભાના અધ્યક્ષ બન્યા હતા, ખબર હશે કે આજે તેઓ ક્યાં છે. રમણભાઈ વોરા હોય, વજુભાઈ વાળા હોય, રાજેન્દ્રભાઈ ત્રિવેદી હોય, આ તમામ આજે ક્યાં છે આપણે વિચારી શકીએ. પરબતભાઈ પટેલ પણ એક વખત કાર્યકારી બન્યા હતા. વાત એ છે કે બનાસ ડેરીમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. અત્યારે બધું શાંત બતાઈ રહ્યું છે, પણ જાણકારો કહે છે કે સમય આવતા, મતદાર યાદી બહાર આવતા ઉકળતો ચરુ સામે આવી શકે છે અને ચૂંટણી તો થશે. આમાં પાછું વચ્ચે વચ્ચે કોઈનું ઘી ડુપ્લિકેટ પકડાય, કોઈનું દૂધ ડુપ્લિકેટ પકડાય અને ત્યારબાદ મોટો હંગામો પણ થાય. ગુજરાત રાજ્યની બહાર પણ ડુપ્લિકેટ વસ્તુઓ પકડાય. વાત એ છે કે શું લોકો સુધી પહોંચે છે વસ્તુ એ સો ટકા શુદ્ધ હોય છે કે નહીં? વાત કરીએ સાબર ડેરીની, તો સાબર ડેરીમાં પણ ભૂતકાળમાં શું થયું? અત્યારના મહેસાણામાં ખાસ કરી દૂધસાગર ડેરીને લઈને ભયંકર ડખા ત્યાં પણ જોવા મળી રહ્યા છે. અશોકભાઈ ચૌધરીને નવાજવામાં આવ્યા, ફેડરેશન ચેરમેન બનાવવામાં આવ્યા. એક તરફ તેમને ખેડૂતો વધાવી રહ્યા હતા, તો બીજી તરફ વિજાપુરમાં એક બેઠક પણ મળી હતી. આ બેઠકમાં ભાવફેરને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. પાડોશી બંને ડેરી એટલે કે બનાસ ડેરી અને સાબર ડેરી સારા ભાવ આપે છે, તો તમે કેમ ભાવફેર ઓછા આપી રહ્યો છો? આગળના સમયમાં જોઈએ ત્યાં પણ શું થાય છે. સુમુલ ડેરીને લઈને પણ સવાલો છે. આવનાર સમયમાં જોઈએ ત્યાં પણ શું થાય છે. ગુજરાતમાં ડેરીનું રાજકારણ ખૂબ મોટું છે, પછી સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય. પણ વાત એ છે કે પશુપાલકો પર નજર રહેતી હોય છે. પશુપાલકો ઘણી વખત જતું કરતા હોય છે અને ઘણી વખત પશુપાલકો રસ્તા પર આવે તો પછી સાબર ડેરીમાં જે ભૂતકાળમાં થયું તેવું થતું હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ આ વાત એટલા માટે હતી કારણ કે છેલ્લા ઘણા દિવસોથી નેતાઓ ડેરીની ચૂંટણીને લઈને ખૂબ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એની માટે ઝઘડવું પડે, બોલવું પડે, પાર્ટીની સામે જવું પડે તો એ જાય છે. ત્યારે અમને સવાલ થયો કે એવું તો શું છે? અમે જાણ્યું અને આપના સુધી પહોંચાડ્યું. હવે તમે નક્કી કરો કે કયા નેતા સારા છે, કયા નેતા સેવા માટે આવે છે, કયા નેતા મેવા માટે આવે છે. સહકારના રાજકારણમાં, ડેરીમાં આ બધા નેતાઓને આટલો રસ કેમ છે? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.